સાંભળી હશે અથવા તો ગજેન્દ્ર મોક્ષનો પાઠ કરતા હશો કે સાંભળ્યો હોય તો સુખદેવજી મહારાજ કહે કે પૂર્વે ચિત્રકૂટ નામના પર્વત ઉપર એક મદોન્મત્ત હાથી રહેતો હતો. તે પર્વતની ગિરિમાળાઓ ખૂબ જ સુંદર હતી. ત્યાં સુવર્ણરૂપી કમળો હતા. ત્યાં તે સરોવરની અંદર આજુબાજુ સુંદર પુષ્પોથી ઘેરાયેલું વન હતું. આ રમણીય વાતાવરણની અંદર તે ચિત્રકૂટ પર્વત ઉપર તે હાથી બિરાજમાન હતો, ત્યાં રહેતો હતો. એક વખતે ગરમીનો સમય આવ્યો અને તે સમયની અંદર તે હાથી પોતાની હાથણીઓને લઈ અને તે હાથણીઓની સાથે ગરમીના કારણે ઠંડક મેળવવા માટે તે સરોવરની અંદર જાય છે, પાણીમાં. હવે આ હતો હાથી, પણ તેનાથી તે જંગલના આજુબાજુના જે કોઈ પણ વિસ્તાર હતો તે વિસ્તારના જંગલી પ્રાણીઓ પણ તેનાથી ડરતા. અને તે જ્યારે પોતાની હાથણીઓ અને પોતાના પરિવાર સાથે તે સરોવરમાં સ્નાન કરી અને મદોન્મત્ત બની ગયો, તે એટલો બધો આનંદમાં આવી ગયો કે ધીરે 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 તે અંદર ઉતરવા લાગ્યો. અને આ બાજુ તેને અંદર જેવો ઉતર્યો અને મગરે તેનો પગ પકડી લીધો. અને જ્યારે આ મગરે આ ગજેન્દ્ર કહેતા હાથીનું ત્યાં પગ પકડ્યો, તે સમયે તેને છોડાવવા માટે ખૂબ પ્રયત્ન કર્યો. આમાં એક પ્રાણી છે તે જલ સ્તર છે અને બીજું જળ સ્તર અને ચલસ્તર, એટલે કે ભૂમિ ઉપર એકનું જોર ચાલે ને એકનું પાણીમાં ચાલે. હવે આ બાજુ હાથીનું જોર પાણીમાં ચાલી શકતું નથી. ખૂબ જ પ્રયત્ન કરે છે તે છોડવા માટેને તેની સાથે યુદ્ધ કરે છે, પણ તે મગરના સામે તેનું કંઈ આવતું નથી. આ બાજુ હાથણીઓ આ પ્રતિક્રિયા જોઈ, આ ઘણું લાંબુ યુદ્ધ ચાલ્યું તે બંનેની વચ્ચે. અને હાથણીઓ જે હતી તેને ખબર પડી કે હવે આ હાથી બચી શકશે નહીં. અને આવું જાણી અને તેમને હાથીથી ધીરે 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 છૂટી પડવા લાગી. તેના જે બચ્ચા હતા તે લોકો પણ ધીરે ધીરે તેનાથી છૂટા પડવા લાગ્યા. આ બાજુ હાથી તો ત્યાંનો રાજા હતો, પણ હાથીને ખબર પડી ગઈ કે જ્યારે આપણી સમય નજીક આવે ને જવાનો, ત્યારે આપણી જોડે આપણા ઘરના અને સગાવાલા પણ આપણાથી ધીરે ધીરે છૂટવા લાગે છે. જ્યારે આપણે આપત્તિમાં હોઈએ, કોઈ શારીરિક તકલીફ હોય, તો તેની અંદર ઘરના સંતાનો સારા હોય ને તો તે સેવા કરે. અને તે સેવા ક્યારે કરે કે આપણે પણ તેમની સાથે સારું વર્તન રાખ્યું હોય તો. ઘરમાં જે વહુઓ હોય ને તેમને જ વધારે તકલીફ સહન કરવાની હોય, તો વહુઓને હંમેશા સારી રાખીએ ને તો જ્યારે આપણી પાછળની અવસ્થા આવે ત્યારે વહુઓ આપણી કદર કરે. જ્યારે આપણે તેમને નવી નવી વહુ આવી હોય, આપણે જ્યારે કોઈ નવો મોબાઈલ પણ લઈએ ને તો એની જોડે સેટ થતા થતા આપણને 4-6 મહિના લાગી જાય, આપણો ડેટા સેટ કરતા કરતા. હવે પેલી આખી જિંદગી 25 વર્ષ તેના બાપાના ઘરે રહીને આપણા ઘેર આવી હોય, જ્યારે છોકરાનું સગું ના થતું હોય ને ત્યારે એટલી બધી ચિંતાઓ થાય. ચારે બાજુ પ્રયત્ન કરીએ કે ભાઈ કોઈ સારી વહુ હોય તો બતાવજો, અને પછી વહુ આવે અને એની ખામીઓ કાઢવા લાગીએ, તેનો કોઈ મતલબ ખરો? આપણે એવું ઈચ્છીએ કે આપણને આપણી વહુ માતા અથવા તો પિતાના જેમ રાખીએ, તો આપણે પણ તેને દીકરીના જેમ રાખવું તો પડે ને. આજે જે વ્યક્તિ 25 વર્ષે તેના પિતાના ઘરેથી અહીંયા આવી છે તો તેને પણ સેટ થતા વાર લાગે અને એની કોઈ પણ ભૂલ હોય એને સ્વીકારી લેવી પડે. તો આવી રીતે જે હાથણીઓ હતી તે પણ આનાથી ધીરે ધીરે વિખૂટી પડી ગઈ અને આ ગજેન્દ્રને ખબર પડી ગઈ કે હવે મારા મૃત્યુનો સમય નજીક આવી ગયો છે. અને જ્યારે આપણા મૃત્યુનો સમય નજીક હોય ત્યારે પરમાત્મા સિવાય કોઈનું ચિંતન ના કરવું, કારણ કે આ પૂર્વકલ્પની અંદર ગજેન્દ્ર પણ ખૂબ જ ઉપાસક હતો અને તે વખતે તેની પાસે કંઈ હતું નહીં, પણ બાજુમાં એક કમળનું સરોવર હતું અને તે સરોવરની અંદરથી તે હાથીએ બાજુમાંથી એક કમળ લઈ અને ભગવાન નારાયણની સ્તુતિ કરી. તેમને પ્રાર્થના કરી કે હે પરમાત્મા, મને આ પાશની અંદરથી આપ છોડાવો, આ પીડામાંથી મને મુક્ત કરો. અને ત્યારે ગજેન્દ્ર મોક્ષની સ્તુતિનો પાઠ કરે છે. ગજેન્દ્ર એક ચિત્ત થઈ ભગવાન નારાયણમાં પોતાનું મન પરોવી અને તેમની સ્તુતિ કરે છે. ઓમ નમો ભગવતે તસ્મૈ યત એતશ્ચિદાત્મક પુરુષાયાદિબીજાય પરેશાય વિધીયતે, પરેશાય વિધીયતે.
યતે.
અને ત્યારે પરમાત્મા શ્રી હરિના રૂપે હોય છે અને પરમાત્મા ત્યાં આગળ બિરાજમાન થાય છે, હાજર થાય છે ગરુડ ઉપર આવી અને પોતાના સુદર્શન ચક્ર વડે તે મગરનું મસ્તકનું છેદન કરી અને તે ગજેન્દ્રને ત્યાં મગરના મુખમાંથી છોડાવે છે. આ ગજેન્દ્ર મોક્ષનો પાઠ એ એક ઔષધિ રૂપ છે. ઘણી વખતે વ્યક્તિની છેલ્લી ઘડીઓ હોય ને, પાછળની અવસ્થા, એટલે વ્યક્તિને વધારે દુઃખી થવું પડતું હોય દેહ છોડવા માટે. ઘણી વખતે કોઈ વ્યક્તિની ઉંમર વધારે થઈ ગઈ હોય, એમનો જીવ ના જતો હોય, અને તેવા સમયે આપણે મહાદેવના મંદિરમાં કષ્ટીનો લાડુ મૂકતા હોઈએ છીએ. તો તે શેના માટે કે આ વ્યક્તિના જીવ જે ભગવાનના ઘરે જાય છે તેને કષ્ટ ન પડે. તો તેવા સમયે કોઈ પણ એ જીવને ગજેન્દ્ર મોક્ષનો પાઠ કરી શાલિગ્રામ ભગવાનની ઉપર અભિષેક કરી આ ગજેન્દ્ર મોક્ષના પાઠનું પાણી જો એ વ્યક્તિને પીવડાવવામાં આવે તો પણ તેની ગતિ થતી હોય છે. મારી જોડે આવા પ્રત્યક્ષ આંગળીના વેઢે ગણી શકાય એવા 40થી 45 દાખલા છે કે એ વ્યક્તિના માટે જ્યારે ગજેન્દ્ર મોક્ષનો પાઠ કરો એટલે ભગવાનના પાર્ષદો એને લેવા આવે. આ પરમાત્માની દયા છે. આ પ્રમાણે આ ગજેન્દ્રનો મોક્ષ થયો. અને ત્યારે સુખદેવજી કહે, આ પણ કેમ ગજેન્દ્ર અને આ મગર, તો એનું પણ આ બંને જણાની પૂર્વકલ્પની કથા છે. અહીંયા બને ત્યાં સુધી મેં કોઈ કથાને ન છૂટે તેનું ધ્યાન રાખ્યું છે. તો આ જે મગર હતો એ પૂર્વકલ્પમાં હુહુ નામનો ગંધર્વ હતો અને તે એક વખતે સરોવરમાં સ્નાન કરતો હતો. અમે તેવામાં દેવલ ઋષિ ત્યાં સ્નાન કરવા આવ્યા.
અને આ ગંધર્વ પોતાની સ્ત્રીઓની સાથે મદોન્મત્ત થઈ અને ત્યાં સ્નાન કરતો હતો. અને આ દેવલ ઋષિ ત્યાં સ્નાન કરવા આવ્યા. એટલે ઘણીવાર આપણે જેમ પાણીમાં બધા મિત્રો સ્નાન કરતા હોય ને કોઈને વધારે તરતા આવડતું હોય તો નીચે જઈને પેલા બીવડાવે કે ખેંચે ને પગ, એમ આ હુહુ નામના ગંધર્વએ આ ઋષિનો પગ ખેંચ્યો અને જેવો પગ ખેંચ્યો એટલે આ રે ભડક્યા. અને આ હુહુ ઋષિ જેવા એને પગ ખેંચ્યો હતો તો દેવલ ઋષિએ તેમના ઉપર ક્રોધિત થયા અને દેવલ ઋષિએ તેમને શાપ આપ્યો કે તને પાણીમાં આળોટવાનો અને આ તોફાન મસ્તી કરવાનો બહુ શોખ છે ને, તો તને મગર થા એવા શાપ આપું છું. અને ત્યારે આ ઋષિની જોડે આજીજી કરી અને તેમની માફી માગવા લાગ્યો. ત્યારે તેમને કહ્યું ઋષિએ કે જા, તારા જોડે પરમાત્મા નારાયણ આવશે અને એ તારી ગતિ કરશે ત્યારે તું આ મગરની યોનિમાંથી મુક્ત થઈશ. અને આ પ્રમાણે તે મગર યોનિમાં આવ્યો. અને જે ગજેન્દ્ર હતો એ ઇન્દ્રદ્યુમ્ન નામના રાજા હતા પૂર્વકલ્પમાં. અને ત્યાં તેમના આશ્રમમાં એક વખતે અગત્ય મુનિ પધાર્યા. હવે તે રાજાને મૌન વ્રત હતું, એટલે રાજા ત્યાં બેઠા બેઠા ભગવાનની પૂજા કરતા હતા અને મૌન રાખ્યું. આ બાજુ અગત્ય મુનિ પોતાની ઋષિઓની ટોળીની સાથે ત્યાં આવ્યા, પણ તેમને કોઈ પણ પ્રકારનો આદર સત્કાર ન આપ્યો. એટલે આ બાજુ તે ઋષિ ક્રોધે ભરાયા અને તેમને શ્રાપ આપ્યો કે તું મદોન્મત્ત થઈને બેસી રહ્યો છે, તો જા, તું પણ હાથીની યોનિમાં જઈશ. અને આ પ્રમાણે તે રાજા બીજા કલ્પમાં ગજેન્દ્ર કહેતા હાથી બન્યો. અને પૂર્વકલ્પમાં તે ભગવાનનો પરમ ભક્ત હતો, તેના કારણે ભગવાન ત્યાં આગળ તેનો મોક્ષ કરવા માટે આવ્યા. અહીંયા સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને આ ગજેન્દ્ર મોક્ષની કથાનું વર્ણન કરી અને આગળ જતા.